મારી ગંદી હતા.
ભાણેજે જો એક ભડાકો લીધો છે, જોરદાર ફૂટે કેમ જો આ બાકસ હોય ને, બાકસથી ફૂટે, બાકી અવાજ કરે આમ બાકસ. અન્નપૂર્ણા ચાલુ છે એકસો વીસમાં અનલિમિટેડ, બહુ મજા આવી.
હા, અનલિમિટેડ અનલિમિટેડ. પાણી ફ્રી, પાણી free.
Welcome back my new YouTube channel and new vlog કે અંદર સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. કેમ છો બધા મજામાં? તો આજે આપણે ખાસ કરીને વ્લોગની શરૂઆત કરી છે સવારના પોરમાંથી અને આપણે ભેહું પાવાનું કાર્ય હાથ ધર્યું છે, એટલે ભેહું માટે ખાસ એક કાયમી ડોઝ બનાવી છે, એ તમને આગળ બ્લોગમાં બતાડું. ભેંસું માટે મિલ્ક વધારો અને શક્તિ માટે ખાસ કરીને અમે ખડ કપાસીએ તો છે, એક્સ્ટ્રામાં કાયમી પાણી સાથે ગળ, ખાસ કરીને જે ગાળું હોય છે એ ભેહું માટે પાણી સાથે આપવાથી એને મિલ્ક તેમજ શક્તિ, દૂધમાં વધારો, ફેટમાં વધારો અને શરીરમાં શક્તિ માટે ડેલી રોજ માટે બે ટાઈમ, સાંજ સવાર બે ટાઈમ પાણી સાથે, સાંજે સૂતા સમયે એક ફેરા ને એક સવારે ભેહુંને મિલ્કિંગ એટલે દોયા પછી ગર આપવાનું અને સાથે આ કેલ્શિયમ છે, મિલ્કો ગેલ જો આ નામ છે, ડેલી માટે આપવાનું કાયમી. રોજ માટે આ કાર્ય કરવાથી ભેંમાં દૂધ શક્તિમાં વધારો આવે છે, એટલે બને ત્યાં સુધી ભેં જો તમારે દવાની હોય હરખી તો આ કામ કરવાનું. આગળ બ્લોગમાં બની જોડાયા. આપણે અટાણે ભાટી જવાનું છે, ખાસ કરીને બે ટ્રેક્ટરને મિની ટ્રેક્ટર લઈ આવ્યો પરબતભાઈને. મોટો ટ્રેક્ટર વધુ બીમાર પડી ગયો છે એટલે એને બાંધવો પડ્યો, એટલે આગળ લઈ જાઓ ભાટી એટલે હું થઈ જાય હરખો. હાવ હરખી રિપેરિંગ કરવાની છે એટલે સિઝનમાં કાંઈ નડે નહીં એના માટે. એટલે હાલો તો હવે મિની ટ્રેક્ટર મોટા ટ્રેક્ટરને ધણીને લઈ જાય. આગળ બ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે ડાયરેક્ટ ભાટિયા મળશું. આવી ગયા છીએ ભાટિયા કેરી.
ગેરેજનું કામ કરતા કરતા બપોર થઈ ગયા અને ઘણો સમય થઈ ગયો, એટલે પછી જમવાનું થયું એટલે હોટેલે આવી ગયા. અને ધીરુભાઈની રેસ્ટોરન્ટે, ધીરુભાઈ એડ્રેસ આપી દો તમારી રેસ્ટોરન્ટનું.
હા બરોબર. હા, સર્વોદય સ્કૂલની બાજુમાં.
આ અન્નપૂર્ણા ચાલુ છે, એકસો વીસમાં અનલિમિટેડ.
હા, Unlimited unlimited. પાણી ફ્રી, પાણી ફ્રી.
બહુ મજા આવી,
नहीं, हम लोगों ने गरीबी देखी है।
બહુ ખાવાની મજા આવી. હવે થોડીક વારમાં પાછા આગળ જાઉં પાછા ટ્રેક્ટરે.
હાંજે આવતા રહેજો, હાંજે ફ્રી તમને.
હે એમ એક ટકના પૈસા એકના ફ્રી.
હા હો, હા, પાણી ના દેવાના ખાલી હવે. હાંજે હાંજે પાણી ના દેવાના, પાણીના વીસ રૂપિયા.
કેટલા પાણીના? તો વાંધો નહીં.
હા, અને ફાંકી લેતા આવજો મારા હાટુ.
હા ભલે હાલો. હા તો પાણીના નહીં દેવું, બાકી લેતા આવે.
આવો આવો તો જરૂર હો.
હા ભલે હાલો. તો હવે ડાયરેક્ટ પાછા ઘેરે જઈએ.
હા, જય માતાજી હો તમને બધાને. ચલો
પાણી જો એક ભડાકો લીધો છે જોરદાર. ફૂટે કેમ? જો આ બાકસ હોય ને, બાકસ થી ફૂટે, બાકી અવાજ કરે આમ બાકસ પૂરીને આમ જો હવામાં અવાજ થાય. એ ધીરા કાકાને ભડાકે દઈ દીધો.
થોડા દઈએ તો આપણે અઘરું નથી બાપ.
ભાઈ ભાઈ જો બચ્ચાની રમકડાની આ ધીરો ભાઈ,
શેર કરી નાખજો વિડીયોને.
જો આવા ભડાકા તમે ક્યારેક ક્યારેક જોવાના હોય. અને આ બધા મરદના ફાડિયા હોય ને એ જ આવા ભડાકા કર્યા ગઈ.
શું ખબર કરીએ ઘોડો ચડાવે
એ મને નથી ખબર. અરે અરે પડવા ફૂટ્યો બાકી.
ખોટે તો
હા હા પ્રતિકભાઈ કેમ બાકી મોજમાં?
એ તો હથિયાર મૂક્યા છે બાપ, ભૂલા નથી, ભૂલા નથી, મૂકી
હો ભાઈ હો, મોજમાં.
જય હા
દીધું છે, ભૂલા નથી, મૂકી દીધું છે બધું.
હવે દિવાળી આવી ને વેકેશન આવવા પડ્યું હોય, આજે લેસન હતું એટલે બધું કરી નાખો. હવે ફટાકડા ફોડવાના, બીજું કઈ કરવાનું નહીં.
કર ભડાકા, મોરે મોરાની તૈયારી છે.
આવો હવે નાના ઘરે આવો.
હો હવે નાના નાના ઘરે જવાનું, બીજું કઈ નહીં.
કોઈને મારતો નહીં હો.
બંદૂક લઈને જવાના, જે વાડો થાય ને
હા,
હા
એટલે ઠોકી દેવાનું.
મામાને પેલે ઉડાડજે, કહું ને હું.
હા એ બરાબર.
કાકો કાકો બોલે, કાકો બોલે.
મામાને કાકા ને કાકા ને જી કાકા ને જી. અરે પણ બહુ જાર ઉભો રે.
હાથમાં દે, જારો જારો, હાથમાં દે, મારી ગંદી નહીં તા.
ના ઈ છે છાતી ફૂટે તો જ. હા
બોલ આવી ગયો. સાચો ભડાકો કરી દે તો વાંધો નતો.
આ પચાસ રૂપિયા મારા હારા સાહેબના ગોબા ઉપર.
કિતને આદમી
તીન સરદાર તીન.
ચોરા કરો પુષ્પાની હું એક્ટિંગ કર.
પાટિયાથી રિટર્ન થઈ ગયા છે. હજી કામ એ પૂરું નથી થયું, હજી ચાલુ છે. બહુ કંટાળકજનક કામ છે. આમ વળી પોલ ખોલે ને ઓલું કરે એમ આપણે ખબર ન પડે. એટલે આપણે એમ પર્વતભાઈની ટેક્ટી લઈને રિટર્ન આવી ગયા. અને જે આપણે બાગાયતીમાં કલમી બાર માસી ચીકુડી ફાલ્યો ખાલી.
આખી ચીકુડીના પાંડે પાને હા ચીકુ ચીકુ થઈ પડ્યો. હા હલો, ખાવા આવી જ જાજો. હવે થોડાક ટાઈમમાં પકશે, થોડાક ટાઈમ પછી આવશો એટલે ફૂલ જળશે. જોતા ચીકુડીમાં ફાળ ઘટે નહીં એવો. આ બધી એવી જ છે જો આમાં હવે ચાલુ થયા છે, બે ત્રણ વર્ષની થઈ છે. જો આવા ક્યાં ક્યાંક લાગી ગયા છે જો આવી રીતે. આમાં પણ ફલ ફૂલ આવવાના હવે ચાલુ થઈ ગયા છે. આપણે આખો બગીચો છે, સનસેટ વ્યૂ છે એકદમ આ જોરદાર. ગામડે મજા આવી જાય એવો વ્યૂ છે એકદમ. અને આ ચીકુડીની તો વાત જ ન થાય, આપણે ઘણા વર્ષ ત્યાં થયા. બાર માસ આવે છે, બાર માસ એટલે બાર માસ આવે છે. હા, મોજ કરાવી દે એવા ચીકુ મીઠા છે. અને આપણી આ ઢીંગુ મીંગુ હાલ, અરે આ છે ઢીંગુડી, ઓલી છે નાગલ. કહી દે સબસ્ક્રાઈબ કરી દેજો, રોગા આવી જાય છે. કહી દે સબસ્ક્રાઈબ કરી દેજો. હલો, દાંતેડો ઉપાડ્યો છે એટલે આપણે થોડુંક ચરો વાઢવાનો છે. થોડો ભાટિયા ત્યાં આવ્યા, થોડો ઘણો લેટ થઈ ગયા છે, પણ એક પાંચ મિનિટમાં આગળ જબાકે વાઢી નાખું જ્યારે. અને ઓલો વાઢ્યો આપણે આગળ બે વ્લોગમાં નાખ્યો, એ ગુંદરી ટાઈપનું થોડોક મોટો થઈ ગયો છે, થોડીક વારે લાગશે પણ વાઢવામાં થોડીક વાર લાગે છે, પણ આ ફાયદાકારક છે. હવે આપણે આગળ તો રહી જ વાવવાનો છે, થોડીક બે મિનિટ વધુ થાય. એવું માટે વઢાઈ ગયો છે પાંચ મિનિટની અંદર. સૂરજ પણ આથમી ગયો છે અને બ્લોગને પણ અસ્ત કરીએ આપણે. બધા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, વધુ વધુ મિત્રોને શેર કરો. જય માતાજી, જય દ્વારકાધીશ, કીપ સપોર્ટ.